અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે ભડકોદ્રા ગામની સીમમાંથી જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, જિલ્લામાં પ્રોહી તેમજ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન સાથેના સ્ટાફને મળેલ બાતમીના આધારે ભડકોદ્રા ગામની સીમમાં દાળ મિલવાળા રસ્તાથી અંદર શેરડીના ખેતરની પાછળ બાવળની જાળીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. પોલીસને ચોક્કસ માહિતીના આધારે ઉપરોક્ત માહિતીવાળી જગ્યા પર રેડ કરતા કુલ પાંચ ઇસમોને પોલીસે રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે કુલ પાંચ ઇસમો નામે વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુરજભાઈ હીરાભાઈ મિસ્ત્રી, બલિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર, ધવલભાઈ કનુભાઈ પરમાર તેમજ નીતેશસિંહ જીતસિંહ રાજપૂત નાઓને રોકડ રૂપિયા 11,020 તથા મોબાઈલ નંગ 4 જેની આશરે કિંમત રૂપિયા 15,000 તથા મોટરસાયકલ નંગ 3 જેની આશરે કિંમત રૂપિયા 85,000 મળી કુલ 1,11,020 રૂપિયાના મુદ્દામાલ સાથે પાંચેય ઇસમોને પકડી પાડી જુગાર ધારાની સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.